તો કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે મિત્રો ગયા વિડીયોની અંદર સ્વાધ્યાય 5.3ની શરૂઆત કરાવી હતી અને સ્વાધ્યાય 5.3માં એની જે બેઝિક કેટલીક માહિતી છે ને એ પણ તમને આપી હતી કે ભાઈ જે સ્વાધ્યાય 5.3 છે એમાં શું આવે છે. તો એમાં તમને મિત્રો જે સરવાળો છે ને એ સરવાળો મેળવવા માટેનું સૂત્ર શું છે એ તમને સમજાવેલું. ત્યાર પછી જો તમને પહેલું પદ અને છેલ્લું પદ આપેલું હોય, એટલે કે એ અને એન આપેલું હોય, તો ડાયરેક્ટ કેવી રીતે સરવાળો મળી શકે એની પણ તમને ચર્ચા કરાવેલી. અને ત્યાર પછી આપણે દાખલા નંબર 1, પછી બીજો અને ત્રીજો, આ ત્રણે ત્રણ દાખલાઓ મિત્રો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હતા અને ત્રણે ત્રણ દાખલા તમને સોલ્વ કરાવેલા છે. જો તમે હજુ સુધી એ વીડિયો ન જોયો હોય તો જોઈ લેજો, કારણ કે મિત્રો દાખલા ખૂબ સિમ્પલ છે પણ તમને થોડાક મૂંઝવણમાં મૂકી શકે એવા છે, એટલા માટે તમારે ખાસ એકવાર તો જોવા પડશે અને તમારે એકવાર તમારે પ્રેક્ટિસ પણ કરવી પડશે. આટલું તમે કરી લેજો. ચાલો હવે આપણે આ વિડીયોની અંદર શરૂઆત કરીએ છીએ દાખલા નંબર 4થી. રકમ વાંચીએ કે એક સમાંતર શ્રેણીના પ્રથમ એન પદોનો સરવાળો આપણને આપેલો છે, કેટલો છે? એસ એન બરાબર 3n² plus 10n. તો તે શ્રેણીનું એનમું પદ આપણે મેળવવાનું છે. ક્લિયર છે? એનમું પદ આપણે શોધવાનું છે. મિત્રો ખૂબ સિમ્પલ છે, પણ તમને એક સૂત્ર મોઢે કરવું પડશે ફરીથી, બરાબર છે? કયું સૂત્ર? જોજો, આપણે કોઈ પણ એનમું પદ મેળવવું હોય ને, કયું પદ મેળવવું હોય આપણે? એનમું પદ મેળવવું હોય તો આપણે સૂત્ર મોઢે કરવું પડશે કે ભાઈ એ એન બરાબર એસ એનમાંથી એસ એન માઇનસ વનને માઇનસ કરવા પડે, એટલે કે આ પદમાંથી આપણે આ પદને માઇનસ કરવા પડે. ચલો એસ એન તો રેડી જ છે આપણી જોડે, આ રહ્યું, બરાબર ને, રેડી જ છે, પણ એસ એન માઇનસ વન આપણી પાસે રેડી નથી. એટલે સૌથી પહેલાં મિત્રો આપણે એસ એન માઇનસ વન શું બને છે ને એ આપણે ગોતી લઈએ. કેવી રીતે મેળવવાનું? તો આ જે જગ્યાએ એન છે ત્યાં આપણે હવે એન માઇનસ વન મૂકશું. ચલો જોજો, ખાસ ધ્યાન અહીંયા તમે આપી દેજો. પહેલાં આપણે એસ એન માઇનસ વન મેળવી લઈએ. જે જગ્યાએ આપણને એન દેખાય ત્યાં આપણે એન માઇનસ વન લખવાનું. ચલો અહીંયા 3 એન છે ત્યાં શું આવશે હવે? એન માઇનસ વન સ્ક્વેરનું સ્ક્વેર પ્લસ 10 એન છે એટલે એનની જગ્યાએ આવશે એન માઇનસ વન. ક્લિયર છે? ચલો સોલ્વ કરીએ આપણે આને. 3ના 3, અહીંયા આખા પદનો સ્ક્વેર છે, મતલબ કે એન સ્ક્વેર માઇનસ 2 ગુણ્યા પહેલું બીજું કરો એટલે 2n plus minus વનનો સ્ક્વેર એક જ થશે. અહીંયા 10 ગુણ્યા એન કરો એટલે 10 એન થાય, પ્લસ માઇનસ માઇનસ 10 ગુણ્યા 1 કરો એટલે 10 થાય.
હવે 3નો ગુણાકાર ત્રણે ત્રણ જગ્યાએ કરવો પડે. 3 ગુણ્યા એન સ્ક્વેર કરો એટલે 3 એન સ્ક્વેર માઇનસ 3 ગુણ્યા 2 એન કરો એટલે 3 દુ 6 એન થાય, પ્લસ 3 ગુણ્યા 1 કરો એટલે 3 એકા 3 થાય. આ બાજુ 10 એનના 10 એન અને માઇનસ 10નું 10. સજાતીય પદોને કરી દેવાના ભેગા ભેગા. તો કયા કયા છે? તો માઇનસ 6 એન પ્લસ 10 એન. તો 10માંથી 6ને કાઢો એટલે કેટલા આવે? 4 આવે, પણ 10 પ્લસમાં છે એટલે 4 પણ પ્લસમાં થાય. હવે આ પણ સજાતીય પદ કહેવાય. પ્લસ 3 માઇનસ 10 એટલે 10માંથી 3ને કાઢો એટલે માઇનસ 7 થઈ જાય. તો મિત્રો આ આપણને મળી ગઈ કોની કિંમત? એસ એન માઇનસ 1ની આપણને આ કિંમત મળી ગઈ છે. ચલો હવે આપણે સૂત્ર જે આપણે કર્યું હતું ને પહેલાં એ મૂકીએ આપણે પાછળ કે એ એન બરાબર S N minus S N minus 1. ચલો જોજો ખાસ તમે અહીંયા સૂત્ર શું છે આપણું? એ એન મેળવવા માટે આપણે એસ એનમાંથી એસ એન માઇનસ 1ને ઓછા કરશું. એટલે આ બંને જગ્યાએ કિંમતો મૂકશું આપણે. એસ એનની કિંમત તો ખબર જ છે તમે બધાને. ચલો કઈ કિંમત છે એસ એનની? તો આ રહી 3 એન સ્ક્વેર પ્લસ 10 એન, 3 એન સ્ક્વેર પ્લસ 10 એન છે. ઓકે, 3 એન સ્ક્વેર પ્લસ 10 એન, એમાંથી માઇનસ કરશું આપણે એસ એન માઇનસ 1નું પદ, એટલે કે આ રહ્યું અત્યારે મેળવ્યું ને એ 3 એન સ્ક્વેર પ્લસ 4 એન માઇનસ 7, 3 એન સ્ક્વેર માઇનસ અરે પ્લસ 4 એન માઇનસ 7. આવું જ કંઈ હતું ને? એકવાર ફરી જોઈ લઈએ. ચાલો, હા આવું જ કંઈ હતું. ચલો હવે આને સોલ્વ કરીએ છીએ આપણે. તો 3 એન સ્ક્વેરના 3 એન સ્ક્વેર પ્લસ 10 એન માઇનસ ફરી 3 N square minus plus minus 4 N minus minus plus 7. ચલો કાપીએ છીએ આપણે હવે આને. 3 એન સ્ક્વેર પ્લસ માઇનસ તો કેન્સલ થઈ જવાના છે, એટલે અહીંયા 10 એન માઇનસ 4 એન પ્લસ 7 એટલા બચે છે. ચલો એટલે અહીંયા લખી શકાય કે 10માંથી 4 જાય એટલે 6 એન વધશે પ્લસ 7, એટલે આપણને એ એન એનમું પદ આપણને મિત્રો મળી જાય છે ઇઝીલી. એ એન બરાબર 6 એન પ્લસ 7. ક્લિયર છે? તમારે દાખલો મિત્રો આવી રીતે પૂરો કરવાનો છે. આવા દાખલાઓ તમને એક્ઝામમાં ખાસ હેરાન કરશે, બરાબર છે ને? એટલા માટે તમારે આ દાખલાને ખાસ સમજી લેવાનું છે. મેન તો આ સૂત્ર જે છે ને મિત્રો એ તમે ખાસ સમજી લેજો, આ સૂત્રને તમે ખાસ સમજી લેજો, એ જ મેન વસ્તુ છે, એ જ તમારે મેન કરવાનું છે. ચાલો આગળ જઈએ છીએ આપણે દાખલા નંબર 2માં, 5માં સોરી. ચલો મિત્રો આમાં પણ તમને સિમ્પલ એક શોર્ટકટ ટ્રીક આપી દઈશ. જો તમે એકચ્યુઅલ રીતથી કરશો ને તો આ જવાબ ઘણો મોટો મળશે, બરાબર છે? ઘણો મોટો એટલે આ ખરેખર બહુ જ મોટી, બહુ મોટો આ જે રીત છે આની, આપણે એ બધામાં પડીએ નહીં, કારણ કે આવા દાખલા તમને મિત્રો 4 માર્ક્સમાં નહીં પૂછાય, 3માં પણ નહીં પૂછાય, માત્ર ને માત્ર 2 માર્ક્સમાં જ પૂછાશે.
અને 2 માર્ક્સમાં દાખલા માટે આપણે ટાઈમ વધારે વેડફાટ કરશું નહીં. આપણે આવા દાખલાની શોર્ટકટ ટ્રીક સમજી લેશું કે આવા દાખલામાં આપણે શું કરશું. ચલો, દાખલા કેવા હશે તો રકમ ખાસ સમજજો. બે સમાંતર શ્રેણીઓના પ્રથમ એન પદોનો સરવાળાનો ગુણોત્તર આપણને આપેલો છે 7n + 1 અને બીજો છે 4n + 27. આ બે ગુણોત્તર છે. તો તે શ્રેણીના એમમાં પદોનો સરવાળો આપણે ગુણોત્તર મેળવવાનો છે. મિત્રો, તમારે આમાં યાદ રાખવાનું, જ્યારે પણ તમને આવું પૂછાય ને તો તમારે સૌથી પહેલાં કરી દેવાનું એન બરાબર શું લેવાનું છે, મગજમાં ફિટ કરી દેજો. એમ બરાબર લેશું આપણે, એક જ મિનિટ, હા એક જ મિનિટ. ચલો, એન છે એન, ત્યાં તમારે કરવાનું છે 2m - 1, બસ આટલું જ કરજો, બીજું કંઈ જ નહીં કરતા. આટલું કરશો તમારો આન્સર આવી જ જવાનો છે, બરાબર? ફરીથી કહી દઉં છું, શું કરજો, જે જગ્યાએ એન છે ત્યાં તમારે 2m - 1. ચલો, અહીં તો આપણને એમ આપ્યા છે તો આપણે એમ કરશું. ધારો કે તમને કોઈ સંખ્યા આપી હોય તો તમારે સંખ્યા લખવાની, ચિંતા ના કરો, બરાબર? ધારો કે તમને અહીંયા સમજો કે 8 આપ્યા હોય, કેટલા આપ્યા હોય? 8. તો તમારે અહીંયા 8 કરવા પડે, એટલે 8 દુ 16, 16 માઇનસ 1 કેટલા આવે? 15. તો તમારે એન બરાબર 15 લઈ લેવાના. ક્લિયર છે? ક્લિયર છે ને? જો તમને અહીંયા 10 આપ્યા હોય તો શું કરવાનું? તો 10 દુ 20, 20માંથી 1 કાઢો એટલે કેટલા આવે? એન બરાબર 19. બસ તમારે આ સૂત્રને મોઢે રાખવાનું છે મિત્રો, ખાસ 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 યાદ રાખજો. બધાને ક્લિયર થઈ ગયું હશે હવે, હે ને? ચલો આગળ વધીએ છીએ. આપણે શું કરશું? તો જ્યારે પણ તમને ગુણોત્તર આપેલો હોય બેનો અને તમને એમમાં તમને કોઈ પદનો ગુણોત્તર પૂછે તો તમારે એનની જગ્યાએ તમારે 2m - 1 કરવાનું છે. બસ હવે આપણો જવાબ થઈ ગયો સમજો. ચલો લખીએ ગુણોત્તર. સૌથી પહેલાં આપણે અહીંયા 7n + 1 ના છેદમાં 4n + 27. આ આપણું એકચ્યુઅલ જે આપણને આપ્યું છે એ આ પહેલા પદનો એટલે પહેલી સમાંતર શ્રેણીનો સરવાળો અને આ બીજી સમાંતર શ્રેણીનો સરવાળો. આની પરથી આપણે જઈશું પહેલા પર. હવે આપણે એમમાં પદનો ગુણોત્તર મેળવવો છે એટલે આપણે આવું કરી દઈએ, બરાબર છે કે am1 અને બીજું છે અહીંયા am2, એટલે કે એમ વન વાળું પદ ને એમ ટુ વાળું પદ. જોજો ખાસ, જે જગ્યાએ એન છે ને ત્યાં આપણે શું ઠપકારશું? 2m - 1 ઠપકારવાનું છે. જોજો ખાસ, જોજો અહીંયા તો 7ના 7, એન છે ત્યાં શું આવશે હવે? 2m - 1 અને પાછળ +1 તો છે જ. એવી રીતે નીચે શું છે? 4 છે તો 4, એન છે ત્યાં ફરી 2m - 1 + 27, 27, 27 આવશે. 7 ગુણ્યા 2 કરો એટલે 7 દુ 14 એમ માઇનસ 7 એકા 7 અને પાછળ +1 તો છે જ. પાછળ નીચે 4 ગુણ્યા 2 એટલે 4 દુ 8 એમ માઇનસ 4 એકા 4 પ્લસ 27. હવે જગ્યા નથી, પાછળ કરી દઈએ. પહેલાં આપણે આનું આટલું કોપી કરી લઈએ એટલે પાછળ એને જવા દઈએ. ચલો અહીંયા પેસ્ટ કરી દઈએ છીએ. હવે સોલ્વ કરીએ આપણે આને, તો 14 એમનું 14 એમ જ રહેશે અને -7 પ્લસ 1 કરો એટલે -6 થાય. છેદની અંદર 8 એમનું 8 એમ રહેશે, 27 પ્લસમાં છે, 4 માઇનસમાં છે, એટલે 27 માઇનસ 4 કરો એટલે 23 થશે. તો મિત્રો આ થઈ ગયો આપણો રાઈટ આન્સર, આ થઈ ગયો આપણો રાઈટ આન્સર. ક્લિયર છે? તમારે મિત્રો આવી રીતે જવાબ લાવવો પડશે. તમે જો મેન રીત કરશો તો તમને ઘણી બધી વાર લાગશો, ઘણી બધી વાર લાગશે મિત્રો, કેમ કે આમાં એકચ્યુઅલમાં ખબર મેન રીત શું આવશે? આમાં એકચ્યુઅલમાં મેન રીત આવી આવશે. જોજો, તમારે કરવાની કોઈ જરૂર નથી, તમને ખાલી કહી દઉં છું કે એન બરાબર S N minus S N minus 1. અહીં તમારે એમ મૂકવાના, અહીં પણ એમ મૂકવાના, અહીં પણ એમ મૂકવાના. ત્યાર પછી તમે આને સોલ્વ કરશો ને, તમે આ જે ભાગ છે તમે એને સોલ્વ કરશો ત્યારે તમને આ પદ મળશે, 2m minus 1 મળશે. ક્લિયર છે? એટલા માટે આપણે આ બધી રીત નહીં કરીએ, આપણે ડાયરેક્ટ જ કરશું આ એન બરાબર 2m minus 1. બરાબર છે? ક્લિયર છે? ચાલો આગળ ભાગીએ આપણે હવે દાખલા નંબર છઠ્ઠો, અને ખૂબ જ સિમ્પલ દાખલો છે. ચલો જોજો, એક સમાંતર શ્રેણીનું એનમું પદ આપણને આપ્યું છે એ એન બરાબર 5 માઇનસ 6 એન. સૌથી પહેલાં આપણે આની સમાંતર શ્રેણી ગોતવી પડે. સમાંતર શ્રેણી ગોતો પછી જ બધું કામ થાય. તો શું કરવાનું સાહેબ, સમજાવું છું, જોજો. અહીંયા આપણને આપ્યું છે એ એન બરાબર 5 માઇનસ 6 એન. મિત્રો આપણે છે ને આમાં એનની અલગ અલગ કિંમત મૂકીને ચેક કરવાનું, બરાબર? એટલે આપણને એ વાળું પદ મળશે. ધારો કે મારે અહીંયા 1 મૂકું ને, મારે પહેલું પદ જોઈએ છે, તો અહીંયા શું કરું મેં એ 1 મૂકું, તો મારે અહીં પણ શું કરવા પડે 6, એન છે શું કરવું પડે મારે 1 કરવા પડે. તો 5ના 5 માઇનસ 6 એકા 6, 5 માઇનસ 6 કરો એટલે માઇનસ 1 આવે. એટલે પહેલું પદ આપણને કેટલું મળે છે, માઇનસ 1 મળે છે. એવી રીતે બીજું પદ મેળવવું હોય તો એ ટુ કરવું પડે. એ ટુ બરાબર 5ના 5 માઇનસના માઇનસ 6ના 6, એન છે ત્યાં 2 મૂકવા પડે, 5 માઇનસ 6 દુ 12 થાય, 5 માઇનસ 12 કરો એટલે માઇનસ 7 મળે. એટલે બીજું પદ આપણને મળી જાય છે મિત્રો માઇનસ 7. બસ આપણે ખાલી બે જ પદનું કામ છે, આપણે ખાલી બે જ પદનું કામ છે, બીજા કોઈ પદનું કામ નથી, કારણ કે આપણને બધું આની પરથી જ મળી જવાનું છે. ક્લિયર છે? જોજો ખાસ હવે જોજો, લાઈન પહેલાં અહીંયા ઊભી કરી દઈએ આપણે મસ્ત મજાની. પહેલું પદ એ કયું છે આપણું? તો કે સાહેબ માઇનસ 1 છે, સાચી વાત છે. ડી મેળવવા માટે આપણે પહેલા પદમાંથી બીજા પદમાંથી પહેલા પદને માઇનસ કરીએ છીએ, એટલે માઇનસ માઇનસ 7ના માઇનસ 7 પ્લસ માઇનસ માઇનસ પ્લસ 1, માઇનસ 7 પ્લસ 1 કરો એટલે માઇનસ 6 થાય. ક્લિયર? તો આ આપણને મળી ગયું ડી, આ આપણને મળી ગયું એ, અને એનની કિંમત તમને અહીંયા એન જ આપેલી છે, તમને એનની કિંમત એન જ આપેલી છે, એટલે એન બરાબર એન મૂકવાના છે. બસ હવે સરવાળો મેળવી લઈએ તો કે ભાઈ એસ એન બરાબર એનના છેદમાં 2 કૌંસમાં 2a plus n minus 1 D. જે પણ કિંમત ખબર છે લખવાની, બાકી બધી રહેવા દેવાની.
ચલો, એનની કિંમત નથી ખબર, વાંધો નહીં, એનના છેદમાં 2, 2a, એની કિંમત છે -1, એટલે અહીંયા -2 ગુણ્યા માઇનસ એટલે -2 થશે, પ્લસ એન માઇનસ વનનું એન માઇનસ વન, ડીની કિંમત છે -6. આને સોલ્વ કરીએ છીએ આપણે, એનના છેદમાં 2 માઇનસ ટુ, માઇનસ છ પ્લસ એન એટલે માઇનસ છ એન, માઇનસ છ માઇનસ એક કરો એટલે પ્લસ છ થઈ જાય. અહીંયા ખાસ સમજો, એનના છેદમાં 2 કૌંસમાં માઇનસ બે, ના ડાયરેક્ટ જોજો, અહીંયા ડાયરેક્ટ કરી દઈએ આપણે. હવે છ પ્લસમાં બે માઇનસમાં એટલે છ માઇનસ બે એટલે ચાર માઇનસ છ એન. હવે જગ્યા નથી, પાછળ કરીએ, શાંતિ રાખજો. ચલો અહીં ઠપકારીએ પાછળ આપણે. હવે તમે જુઓ મિત્રો, આમાંથી બે કોમન નીકળે એવું છે ને? હા સાહેબ નીકળે ને, તો કાઢવાના છે આપણે. હવે એનના છેદમાં 2, આમાંથી બે કોમન તમે જો કાઢો ને તો અંદર શું વધે? તો બે વધે, બે તરી છ એટલે ત્રણ એન વધે. આ બે બે કેન્સલ થઈ જાય એટલે એન કૌંસમાં ટુ માઇનસ ત્રણ એન, એન ગુણ્યા બે એટલે ટુ એન થાય, માઇનસ ત્રણ એન સ્ક્વેર, ત્રણ n square, two n minus ત્રણ એન સ્ક્વેર, એન સ્ક્વેરનું પદ આગળ હોવું જોઈએ એટલે માઇનસ ત્રણ n square plus two n. આ મિત્રો આપણો જવાબ થશે કે ભાઈ પ્રથમ એન પદોનો સરવાળો આપણને મળી જાય છે એન સ્ક્વેર, ત્રણ n square minus two plus two n. Clear છે? ચાલો આગળ વધીએ આપણે ધીરે ધીરે. હવે દાખલા નંબર 7 કરીએ. એક શાંત સમાંતર શ્રેણીનું પ્રથમ પદ 2 છે. ચલો એટલે એ બરાબર આપણને દીધું છે અહીંયા 2, અંતિમ પદ 50 છે. અરે વાહ, મજા મજા આવી ગઈ, છેલ્લું પદ મળે એટલે મજા મજા આવી જાય, બરાબર 50 છે. જો બધા પદનો સરવાળો 442 હોય, એટલે કે એસ એન પણ આપણને આપેલું જ છે 442, તો સાહેબ ડીની કિંમત આપણે ગોતવાની રહી બાકી, ગોતી લઈએ. ચલો આમાં આપણે સિમ્પલ સૂત્ર મૂકીએ છીએ, કયું ખબર? કારણ કે પહેલું પદ અને છેલ્લું પદ ખબર હોય ને તો સિમ્પલ સૂત્ર મૂકવાનું, એસ એન બરાબર એનના છેદમાં 2, અહીંયા ડાયરેક્ટ પહેલું પદ અને છેલ્લું પદ. જ્યારે આપણને પહેલું પદ છેલ્લું પદ ખબર હોય તો આપણે આવું કરવાનું છે. જોજો ખાસ, હવે બધી કિંમતો ગોઠવી દઈએ પહેલાં અને આપણો જવાબ મળી જશે. એસ એનની કિંમત 442, એનના છેદમાં 2નું એનના છેદમાં 2, એની કિંમત છે 2, એનની કિંમત છે 50, 50 પ્લસ 2 કરો, ચાલો કેટલા આવે છે? 52 આવે ને, સાચી વાત છે, 52 આવે. 52 ભાગ્યા 2 કરો તો કેટલા આવે? 26 દુ 52 થાય, એટલે 442 બરાબર 26 થશે. 26 આના ભાગ પડે ને, 2 ગુણ્યા 26 52, એટલે અહીંયા આવશે 26 એન. 26 મિત્રો છેદમાં લઈ જવાના, એટલે 442ના છેદમાં 26 બરાબર એન. ચલો 26નો ઘડિયો બોલો તો નહીં આવડતો? અરે મને નથી આવડતો, વાંધો નહીં, ચિંતા ના કરો. 442 ભાગ્યા 26, 26 એકા 26 કરો, માઇનસ કરો. ચલો 4માંથી 6 જશે ને 14માંથી 6 કાઢો તો કેટલા વધે? 8 વધે. 3માંથી 2 કાઢો તો કેટલા વધે? 1 વધશે, 2ના 2. ચલો 6ના ઘડિયામાં 2 ક્યારે આવે? તો કે 6 દુ 12 થાય, 6 તરી 18, 6 ચોક 24, 6 પંચા 30, 6 6 36, 6 સત્તા 42, 6 સત્તા 42માં 2 આવે છે. 26 ગુણ્યા 7 આપણે ટ્રાય મારીએ, 7 છંગ 42, વધી પડી 2, 7 દુ 14, 14 ને 4 18, મળી ગયા ને 182. આવું દિમાગ લગાવવાનું છે. એટલે 26 સત્તા 182, મતલબ કે મિત્રો 17થી ભાગ મસ્ત રીતે પડી રહ્યા છે. એટલે લખી દેવાનું કે 26 ગુણ્યા 17 442, એટલે એન બરાબર આપણને કેટલા મળી ગયા અહીંયા? 17 મળી ગયા છે. ક્લિયર છે? એન મળી ગયા છે એ ખબર છે, એન ખબર છે, એસ એન ડી જ નથી ખબર, તો ડી તો મળી જાય આપણને, ઇઝીલી મળી જાય. ચલો મેળવી લઈએ છીએ, ચિંતા ના કરો. સૂત્ર મૂકીએ આપણે, એસ એન બરાબર એનના છેદમાં 2 કૌંસમાં 2a plus n minus 1 d. ચલો એસ એનની કિંમત છે 442, એનની કિંમત આપણને અત્યારે જ મળી કેટલી? 17. 17ના છેદમાં 2. એ આપણને ખબર છે કેટલા છે સાહેબ? 2 છે, એટલે 2 ગુણ્યા 2 કરો એટલે 4 થાય. એનની કિંમત 27 છે, 27 માઇનસ સોરી 17 છે, 17, 17 માઇનસ 1 એટલે 16. અને ડીની કિંમત આપણને ખબર નથી. ચાલો ચિંતા ન કરતા. હવે શું કરશું? જોજો આ 4 છે, અહીંયા 16 છે, આમાંથી 2 કોમન નીકળી શકે છે, એટલે 442 બરાબર 17. અહીંયાથી આપણે 2ને જો કોમન કાઢી લઈએ ને, જો અહીંથી 2ને કોમન કાઢી લઈએ તો અંદર શું વધશે? તો મિત્રો અંદર વધશે 2 પ્લસ 8 દુ 16 એટલે 8 ડી. છેદના 2 તો છે જ અહીંયા. આ બંને 2 2 કેન્સલ આઉટ થઈ જશે. આ 17 ક્યાં આવશે? છેદમાં આવશે. 17 ક્યાં આવશે? છેદમાં. 442ના છેદમાં 17 બરાબર 2 પ્લસ 8 ડી. ચલો 442 17 આપણે અત્યારે જ કર્યું હતું ને, 26 17, તો 17 26, એટલે 26થી જ ભાગ પડી શકે. 17 ગુણ્યા 26, 26 જ છે ને? હા 26 છે. તો 26 બરાબર 2 પ્લસ 8 ડી. 2ને આગળ જવા દો એટલે માઇનસ થઈ જાય, 26 માઇનસ 2 બરાબર 8 ડી. 26 માઇનસ 2 કેટલા આવે? 24 બરાબર 8 ડી. તો ડી બરાબર કેટલા આવે? તો 8 છેદમાં લઈ જવાના. ડી બરાબર 24ના છેદમાં 8, 8 તરી 24 થાય છે. 8 તરી 24, મતલબ કે ડી બરાબર આપણને કેટલા મળી ગયા મિત્રો? 3 મળી ગયા. ક્લિયર છે ને?
થોડાક દાખલાઓ મોટા છે, હું પોતે પણ માનું છું, પણ મિત્રો અઘરા દાખલા નથી, દાખલા અઘરા નથી. તમારે થોડુંક લોજિક લગાવવાનું છે, તમારે થોડુંક વિચારવાનું છે કે કયું સૂત્ર મૂકીશ તો કઈ કિંમત મને મળશે. આ જ મેન વસ્તુ છે. બાકી સૂત્રને મોઢે કરવું કાંઈ મોટી વાત છે જ નહીં, સિમ્પલ વાત છે. તમારે માત્ર ગોઠવણી કેવી રીતે કરવાની છે એ વધારે ઇમ્પોર્ટન્ટ છે. એ તમારે ખાસ શીખવું પડશે, એ શીખી લેજો મિત્રો મસ્ત રીતે, અને તમારે દરેક દાખલાઓની પ્રેક્ટિસ પણ કરવી પડશે. બરાબર છે? તો મળીએ છીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. અહીંયા આપણે આટલું જ રાખીએ છીએ. આગળના વિડીયોમાં દાખલા નંબર 8થી શરૂઆત કરાવીશું. તો તમામ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, જો તમે ચેનલ પર નવા આવ્યા હોય તો ખાસ તમે ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને પણ લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે આ વિડીયોની લિંકને શેર કરી આપજો, અને તમને આ વિડીયો કેવો લાગ્યો ને એ પણ મને જરૂરથી કોમેન્ટમાં જણાવજો.